ગુજરાતમાં don Abdul Latif અને રાજકારણ વિશે તમે જાણતા જ હશો, નથી જાણતા તો આજે મારે તમારી મુલાકાત કરાવી છે Prashant Dayal સાથે, વરિષ્ઠ ક્રાઇમ રિપોર્ટર કે જેમણે લતીફ પર પુસ્તક પણ લખ્યું છે અને લતીફના જમાનાને પોતાની નજરે જોયો છે અને સાક્ષી રહ્યા છે તેના રિપોર્ટ લખવાના. આજે લતીફને કેમ યાદ કરીએ છીએ? અબ્દુલ લતીફે જે પ્રકારે કહેર વર્તાવ્યો હતો આ ગુજરાતની ધરતી પર, Ahmedabad ની ધરતી પર, કહેવાય છે કે પોલીસ અધિકારી એમના વિસ્તારમાં જતા ડરતા હતા અને હવે નામ આવી રહ્યું છે altaf basi. અલ્તાફ બાસીને હવે પોલીસે ધરપકડ કરી પોતાની ગિરફ્તમાં લીધો છે, પરંતુ અલ્તાફ બાસીની આ ઘટનાઓ વખતે અબ્દુલ લતીફને કેમ યાદ કરીએ, એ રાજકારણને કેમ યાદ કરીએ છીએ, એ પોલીસ અધિકારીઓના કારનામાને કેમ યાદ કરીએ છીએ? કારણ કે અબ્દુલ લતીફના જે કારનામા હતા એ જ દિશામાં ક્યાંક ને ક્યાંક અલ્તાફ બાસીના કારનામા જઈ રહ્યા છે. આપણે બધું જ વિગતવાર સમજાવશે અમારા વરિષ્ઠ પત્રકાર Prashant Dayal કે શું હતા લતીફના કારનામા, કઈ પ્રકારે પેદા થયો હતો લતીફ અને હવે અલ્તાફ બાસીમાં તેમને શું દેખાય છે. જી નમસ્કાર.
નમસ્કાર.
સૌપ્રથમ તો આપણે બોલીશું બિંદાસનો કાર્યક્રમ છે એટલે આપણે બધું બિંદાસ જ બોલીશું. અબ્દુલ લતીફના કારનામા મને જ્યારે altaf basi જોયો ત્યારે આપણે નવજીવનના માધ્યમથી અહેવાલો આપીએ છીએ, એમાં અમે કહ્યું કે નવો લતીફ પેદા કરવાની પ્રક્રિયા થઈ રહી છે, પોલીસ કાર્યવાહી કરે. આભારી છીએ કે પોલીસે કાર્યવાહી કરી છે, પણ તમને લાગે છે કે Abdul Latif અને અલ્તાફ બાસીની જે શરૂઆતની પ્રક્રિયા છે એક છે?
એક એટલા માટે લાગે છે તુષાર કે એ કહેતા જરા પણ મને સંકોચ નથી અને હું દ્રઢપણે માનું છું કે કોંગ્રેસે જેમ લતીફનું સર્જન કર્યું પોતાના સ્વાર્થ માટે, પોતાના લાભ માટે, અને પછી આ કોંગ્રેસ ઘેરાઈ ગઈ લતીફથી, અને કોંગ્રેસના પતન પાછળ પણ લતીફ બહુ મોટો કારણભૂત છે, કારણ કે એમની જે હિન્દુ મતબેંક તૂટી એમાં ભારતીય જનતા પાર્ટી લતીફનો જે ખોફ અને ડર હતો એના કરતાં મોટો કરીને બતાડ્યો અને ભારતીય જનતા પાર્ટીની સત્તા ગઈ.
અચ્છા.
હવે આ altaf basi નામનો એક ગુંડો છે, એ કહેતા મને જરા પણ સંકોચ નથી કે આ જે ગુંડો છે એનું સર્જન હવે ભારતીય જનતા પાર્ટી કરી રહી છે.
અચ્છા.
લોકોને, સામાન્ય લોકોને એવું લાગશે કે મુસ્લિમ ગુંડો છે, પણ હા, આ મુસ્લિમ ગુંડાને મોટો કરવાનું કામ અને તેનું પાપ ભારતીય જનતા પાર્ટીનું છે. આ ગુજરાતના એ પોલીસ અધિકારીઓનું છે જેને એ ખબર નથી કે બાસી ક્યારે મોટો થઈ જશે અને નાક ઉપર પાણી વહેવા લાગશે, એવી સ્થિતિ તરફ આખી વાત જઈ રહી છે. જ્યારે તારી સ્ટોરી સૌથી પહેલા ચાલીને તે કીધું કે લતીફ, બીજો લતીફ તૈયાર થઈ રહ્યો છે, ત્યારે મને બરાબર યાદ છે તારી સ્ટોરી મેં શેર કરી ત્યારે એક પોલીસ અમલદારે નીચે સ્માઇલી મોકલી હતી. એ સ્માઇલીનો અર્થ હું એવો કરું છું કે તમે આને એટલો મોટો માનો છો કે આ બીજો લતીફ થઈ જશે, પણ એ અધિકારીને
અચ્છા.
કે એવું માનનાર અધિકારીઓને મારે કહેવું છે કે આ જ લતીફ અને આ જ લતીફના માણસોને મેં પોલીસ અધિકારીઓની પાર્ટીમાં, દારૂની પાર્ટીમાં બાઇટિંગ લઈ આવતા, સિંગ ચણા લઈ આવતા, ચિકન લઈ આવતા, પાણી લઈ આવતા, સોડા લઈ આવતા મેં જોયા છે. અને ત્યારે બધા જ માનતા હતા ટપોરી છે. હું જ્યારે એ સમય મારો નવો હતો રિપોર્ટિંગ કાળનો, હું જ્યારે એમની વાત કરું ત્યારે કે સાલાને કહીએ ત્યારે ઊભો થાય અને કહીએ ત્યારે બેસે. પછી એવી સ્થિતિ નિર્માણ થઈ, આ લતીફ કહેવા લાગ્યો કે ઉઠ, એટલે અધિકારી ઉઠવા લાગે, બેસ એટલે બેસવા લાગે. પોલીસ અધિકારીને મુખ્યમંત્રીની ચેમ્બરમાં જવું હોય તો સમય લેવો પડતો હતો. લતીફ વગર પરમિશને મુખ્યમંત્રી અને ગૃહમંત્રીને ત્યાં જતો હતો. લતીફના એક સાગરીતનું લગ્ન હતું, એના લગ્નમાં ગૃહમંત્રી આવે છે અને ગૃહમંત્રીનું સ્વાગત AK-47 રાઇફલથી થતું હતું. આ એ કાળ છે જ્યારે તમે બધા જ ગુજરાત પોલીસના બહાદુર અધિકારીઓ અને ટપોરી ગણતા હતા ને, એ ટપોરી ક્યારે મોટો થઈ ગયો એ ખબર ના પડે. અને એવું જ હવે અલ્તાફ બાસીમાં થઈ રહ્યું છે. સૌથી પહેલા સમજી લેવાની જરૂર છે કે કોણ છે આ માણસ.
દાદા, એક મિનિટ માટે અટકાવું છું. મને એ પણ એક પોલીસ અધિકારીએ જ્યારે આ સ્ટોરી ચાલી ત્યારે ગાંધીનગરમાં મને મળી ગયા, એટલે એમને વાત કરી કે તારા સમાચાર હમણાં જોતો તો મેં કીધું જી સારું, પણ એમની વાત એવી કહેવાની હતી, મને જસ્ટિફાય કરતા હતા કે ભાઈ આ જે વ્યક્તિ છે આ વ્યક્તિના કારણે કેટલીક દેશદ્રોહી પ્રવૃત્તિના લોકો, નામ સાથે આપણે નથી જણાવતા, એમને પકડવામાં સફળતા મળે છે. તો જ્યારે ક્યારેક આવા માણસો હોય તો એને પોલીસે સાચવવા પડે. તમે સીધા જ પોલીસ ઉપર જે છે આટલા હાર્શ લાઈન લઈ અને સમાચાર ચલાવો તો ક્યારેક એવું બને કે તમે પોલીસને સમજતા નથી.
ના, એટલે મારે એ જ મુદ્દા ઉપર આવું હતું, તે મને અટકાવ્યો. હા, કોણ છે આ બાસી? તો બાસી એ પોલીસનો મુખબીર છે, પોલીસનો બાતમીદાર છે, જેને ગુનાના દુનિયામાં ડબલ્યુ કહેવામાં આવે છે, બોગસીઓ કહેવામાં આવે છે. આવા ડબલ્યુ અને બોગસીયા હિન્દુમાં પણ છે, મુસલમાનમાં પણ છે ને હોવા પણ જોઈએ, નહીં તો પોલીસને ઇન્ફોર્મેશન મળે જ નહીં. પણ આ મુખબીર નાના મોટા બે નંબરના ધંધા કરતો કરતો પછી તમારો બાપ થઈ જાય અને બાપ થવાનો પ્રયત્ન કરે ત્યારે પોલીસે એને ચોક્કસ રોકવો પડે. આ જે altaf basi છે એના સંપર્કો ઘણા બધા સિનિયર આઈપીએસો સાથે છે. એને ઘણી બધી માહિતીઓ મોટી પ્રાઇમ એજન્સીઓને આપી, જેના કારણે મોટા કામ થયા છે, ના નથી. અને આ જ પ્રકારે અંડરવર્લ્ડની અંદર ઘૂસવા માટે તમારે આવા બાસીઓની જરૂર પડે છે. હું ના નથી પાડતો, હું જસ્ટિફાય પણ પોલીસ જે કહે છે એ જ વસ્તુ હું કહેવા માંગુ છું કે હા, ગુનાના નેટવર્કને તોડવા આવા લોકોની પોલીસને ચોક્કસ જરૂર પડે છે. પણ હવે સ્થિતિ એવી નિર્માણ થઈ રહી છે કે પોલીસને ઇન્ફોર્મેશન આપતો altaf basi પોતાનું એક નેટવર્ક એવું ઊભું કરે અને પછી એ પોલીસને પડકારતો થઈ જાય એવી સ્થિતિ નિર્માણ થઈ રહી છે.
મને બરાબર યાદ છે કે Gomtipur વિસ્તારમાં થોડા વર્ષો પહેલા અલ્તાફ બાસીએ ફાયરિંગ કર્યું અને એક માણસને ગોળી વાગી, એ મરી જાય એવી સ્થિતિમાં હતો. અને સેક્ટર 2માં ડીબી વાઘેલા આઈપીએસ અધિકારી, જોઈન્ટ પોલીસ કમિશનર હતા, એણે તાત્કાલિક ટીમો રવાના કરી કે એને પકડો, શોધો. ત્યારે ડીબી વાઘેલા ઉપર અનેક સિનિયર અધિકારીઓના, અનેક ગાંધીનગરથી લોકોના ફોન આવવા લાગ્યા કે આપણો બાતમીદાર છે. એટલે હું એવું કહું કે આપણો બાતમીદાર છે એટલે આપણો બાતમીદાર કોઈના પણ ઘરમાં જાય, લૂંટફાટ કરે, વાસણો ફેંકી દે, મારઝૂડ કરે, ગુંડાગીરી કરે, ગોળી મારી દે, અપહરણ કરે, તો બાતમીદારને છૂટ આપવામાં આવી છે? કઈ એક્સ્ટ્રા ઓર્ડિનરી પાવર્સ એને આપવામાં આવે છે કે તું અમને બાતમી આપે છે એટલે તું લૂંટ કર, તું ગોળી માર, તું આતંક મચાવ. આ સ્થિતિ હશે. અને આજે પણ આ બાસીને ડર એટલા માટે નથી લાગતો પોલીસનો, કારણ કે સિનિયર પોલીસ ઓફિસરની ચેમ્બરમાં એ જ્યારે જાય ત્યારે પીઆઈએ ઊભા થઈને બહાર નીકળી જવું પડે છે. જ્યારે altaf basi પ્રાઇમ એજન્સીમાં જાય ત્યારે પીઆઈ ઊભો થઈને કે આવો બાસીભાઈ. આ સ્થિતિ નિર્માણ થઈ રહી છે. આ બહુ ઘાતક છે ગુજરાત પોલીસ માટે.
દાદા, હજી થોડુંક બિંદાસ બોલો, કારણ કે altaf basi ઇન્ફોર્મર છે એટલે ઉચ્ચ અધિકારીઓ બચાવતા હોય છે. તો ક્યારેક એવું પણ બને ને કે ઉચ્ચ અધિકારીઓ બાતમીદારના નામે તેને બચાવતા તો હોય છે, પણ પોતાના કામ પણ સાથે ચાલતા હોય છે.
આ બાતમીદાર એટલે આ ઇલેક્શનમાં તો આપણે જોયું છે, તમે બધાએ જોયું છે. હવે થોડોક હું નજીક જઉં છું કે આ ભાજપનો માણસ કેવી રીતના થઈ ગયો. તો કોઈ પણ ગુંડો હોય એ ત્યારે જ ગુંડો બની શકે, એટલે મહાન ગુંડો, મોટો ગુંડો ત્યારે જ બની શકે એને બે લોકોની મદદ મળે. પોલીસની તો મળે જ છે, પણ પોલીસની સાથે એને પોલિટિકલ સપોર્ટ મળે. ગુનેગાર છે ને એ વેલા જેવો છે, એને રાજકારણ નામનું એક વૃક્ષ જોઈએ છે કાયમ માટે, અને એને જ લપેટાઈને ચડે છે.
એને લપેટાઈને ચડે,
જો વૃક્ષ ન હોય તો આ ખતમ થઈ જાય છે. આપણે સ્કૂલમાં ભણતા હતા પેલું પરોપજીવી, એના જેવું છે આખું. તો રાજકારણ વગર એક કોઈ દિવસ પોતે એનું, તો હવે આ માણસ જે છે એ ભારતીય જનતા પાર્ટીનો માણસ છે, ભારતીય જનતા પાર્ટી માટે કામ કરે છે. કેમ? તો કારણ કે કોઈ પણ ગુંડાને પોતાનું સામ્રાજ્ય ચલાવવા જે સત્તાધારી પક્ષ છે, હું ભારતીય જનતા પાર્ટી કહું છું એટલે એવું નથી, પણ જે સત્તાધારી પક્ષ છે ગુંડાને કાયમ એ સત્તાધારી પક્ષની જરૂર પડે છે.
સાથે રહેવું.
અને આ ચૂંટણીમાં આપણે જોયું કે મુસલમાનોનો, મુસ્લિમ ગુંડાઓનો ભારતીય જનતા પાર્ટીએ ભરપૂર ઉપયોગ કર્યો. પછી એ જુહાપુરા હોય તો ત્યાં ગુંડાઓનો ઉપયોગ કરી અજમેર લઈ ગયા.
ત્યાં તો હિન્દુ ગુંડાના પણ ઉપયોગ થયા, હિન્દુ
હા, હિન્દુ ગુંડો, મુસલમાન ગુંડો. હરેન પંડ્યા બહુ સરસ કહેતા હતા 98માં, મને બરાબર યાદ છે. 1998માં ભારતીય જનતા પાર્ટીની સરકાર ફરી વખત બને છે શંકરસિંહના બળવા પછી. કેશુભાઈ મુખ્યમંત્રી હતા અને હરેન પંડ્યા ગૃહમંત્રી હતા. હું હરેન પંડ્યાને મળવા ગયો હતો અને કેટલાક વિશ્વ હિન્દુ પરિષદના અને આગેવાનો મળવા આવ્યા અને હરેન પંડ્યાને એવું કીધું કે હરેનભાઈ, હવે આપણો સમય શરૂ થયો છે.
ગૃહમંત્રી.
એટલે હરેનભાઈએ કીધું, હા, આપણો સમય એટલે શું? એણે એવું કીધું કે હમણાં સુધી કોંગ્રેસની સરકાર હતી એટલે મુસ્લિમ ગુંડાઓ દારૂ વેચતા હતા, બુટલેગર દારૂ વેચતા હતા. હવે આપણા ગુંડાઓને પરમિશન આપો, હિન્દુ બુટલેગરોને પરમિશન આપો. મને બરાબર યાદ છે, હરેન પંડ્યાના બહુ સ્પષ્ટ શબ્દો હતા કે ગુંડો ગુંડો હોય છે, ગુંડાને કોઈ ધર્મ હોતો નથી, એ હિન્દુ હોતો નથી, મુસલમાન હોતો નથી, એ કોઈ પાર્ટીને વફાદાર પણ હોતો નથી,
એને પૂરા જ કરવાના હોય છે. હા,
એને પૂરો જ કરવો પડે, એટલે ચલાવાય જ નહીં. આ ક્લેરિટી, હું હરેન પંડ્યાનું નામ જ્યારે જ્યારે ક્રાઇમની વાત આવે છે ત્યારે વારે ઘડી એટલા માટે બહુ જ ક્લેરિટી વાળો માણસ હતો કે શું કરાય શું ન કરાય. હવે આ બાસી નામનો એક ગુંડો, હવે આ ગુંડાઓની એક ખાસિયત છે, આ લોકો પાછા કોમના નેતા બની જાય છે. જો મેં એના વિડીયો પણ જોયા છે બાસીના, એ કોમની વાત કરે, લતીફ પણ કોમની વાત કરતો હતો.
હમ હમ
આ કોમના મસીહા બની જાય, કોમ માટે કામ કરે, કોમના બાળકો માટે કે અમે આ કરીએ છીએ. ક્રિકેટ, હવે શું ક્રિકેટ રમાડીએ, કે રાષ્ટ્રહિતનું કામ નથી, તમે કોમના બાળકોને ક્રિકેટ રમાડો, તમે બાળકોને ભણાવો, એવું કામ નથી કરવું.
સાચી વાત છે.
જ્યાં બાજુના મોહલ્લામાં દાદા કરી કરી આયા, હું બેઠો છું, મારા કોમનો માણસ. અને ગુંડાગીરીમાં તમે કોમના માણસ બનાવો છો, એટલે તમે કોમ માટે કામ કરો છો કે કોમના ગુંડા ઊભું કરવાનું કામ કરો છો?
અચ્છા,
તો આ લોકો બધા જે કોઈ ગુંડા હોય, એટલે હિન્દુ ગુંડા પણ આવું જ કરે છે, આવું જ કરે છે.
આવું જ કરતા હોય છે.
એ લોકો પોતે પોતાના કોમના મસીહા છે, લોકોના જીવન બદલવાનું કામ કરે છે. મને એવું લાગે છે કે જાણે પોતાને આદિ શંકરાચાર્યની ભૂમિકામાં આ ગુંડાઓ જોતા હશે, એ પ્રકારે એમનું બિહેવિયર હોય છે. તો આ ભાજપનો ગુંડો છે, ભાજપ માટે કામ કરે છે, લતીફ કોંગ્રેસ માટે કામ કરતો હતો. આ બધા જ, હું એક એક્સ્ટ્રીમ ઉદાહરણ આપું કે સોરાબુદ્દીન શેખ, તો સોરાબુદ્દીન શેખ પણ પોલીસનો બાતમીદાર હતો. નાના નાના ગુનેગારો, નાના નાના ગુના કરનારો માણસ પોલીસનો બાતમીદાર બને અને પછી અપહરણ કરવા લાગે, ખંડણી માંગવા લાગે, અને પછી તમને એવું લાગે કે હવે આપણી હાથ બહાર જતો રહે છે, ત્યારે તમારે એન્કાઉન્ટર કરવું પડે. લતીફનું એન્કાઉન્ટર થયું. એક અબુ કાલિયા નામનો પણ આવો ગુંડો હતો.
પણ એ બધું તો ત્યારે જ બને ને જ્યારે સરકારને પસંદ નથી આવતું,
સરકારને એવું લાગે કે હવે આ ગુંડો આપણી હાથ બહાર જતો રહે છે ત્યારે, પણ બધા જ ગુંડા, એક તબક્કો એવો આવે છે આ ગુંડા પોતાને સિસ્ટમ કરતા શક્તિશાળી સમજતા થાય છે. એમને એવું લાગે છે કે આ સરકાર કરતા હું મોટો છું,
સમસ્યા ત્યારે શરૂ થાય.
ત્યારે સર્જાય છે. અને આ બધા જ ગુંડા એક તબક્કે એવું માનવા લાગે છે કે હવે અમને ડર નથી કાયદાનો. તો આપણે આ ઘટનાની વાત એટલા માટે કરીએ છીએ કે બાસી હોય, પછી કોઈ છગનભાઈ હોય, મગનભાઈ હોય, કાળુભાઈ હોય, કોઈ અબ્દુલ હોય, કોઈ વહાબ હોય, આને ઉગતો ડામવો પડે. જો તમારે સારા શાસક બનવું છે, સારા પોલીસ હવાલદાર બનવું છે, તમારે તમારો ઇન્ફોર્મર હોઈ શકે, છગનભાઈ હોઈ શકે અને બાસી પણ હોઈ શકે, પણ એને એની મર્યાદામાં જ રાખવો પડે.
પણ દાદા, આપણે પોલીસને પણ એમની જેટલી ભૂલ છે એટલા ભાંડીએ, સરકારને ભાંડીએ, રાજનેતાઓને ભાંડીએ, મને સમાજની પણ દયા આવે છે. કારણ કે આવા ગુંડાઓ જ્યાં જ્યાં તમે જ વાત કરી એમ જુહાપુરા હોય કે Gomtipur હોય, જ્યારે જ્યારે આવા ગુંડાઓ પેદા થાય છે સમાજની પણ મહત્વની ભૂમિકા છે.
નહીં, સમાજની બહુ મહત્વની અગત્યની ભૂમિકા. જ્યારે આ બાસીની ઘટના થઈ ત્યારે તને યાદ હશે કે આપણે આપણા સાથીઓમાં પણ મુસ્લિમ સાથીઓ પણ છે, એમની સાથે આપણે બહુ સ્પષ્ટતાપૂર્વક ચર્ચા કરી હતી કે એક હિન્દુ વિસ્તાર છે એમાં હિન્દુ ગુંડો ઊભો થાય છે અને એક મુસ્લિમ વિસ્તાર છે ત્યાં મુસ્લિમ ગુંડો ઊભો થાય છે.
હમ હમ
પણ હિન્દુ ગુંડો ઊભો થવાનો જેવો પ્રયત્ન કરે એની સાથે હિન્દુઓ એની સામે નારાજગી વ્યક્ત કરે છે, બોલે છે, લડે છે, સરકારનું ધ્યાન દોરે છે. મને એવું લાગે છે કે કદાચ આ થવા પાછળનું કારણ એક મોટું શિક્ષણનું પ્રમાણ કારણભૂત મને લાગે છે કે હિન્દુઓમાં કમ્પેરેટિવ વધારે શિક્ષણ છે એટલે બોલે છે.
ના, એવું પણ નથી માનતો હું. એનું કારણ છે કે ઘણા શિક્ષિત મુસલમાનો પણ છે.
નહીં, હું એના ઉપર આવું છું.
જેટલા હિન્દુઓ છે એટલા જ શિક્ષિત મુસલમાનો પણ છે.
નહીં, એટલે હું એના ઉપર જ આવું છું. વિષય એવો છે કે હિન્દુ ગુંડાને ગુંડો તરીકે જોવે છે અને એટલા માટે બોલે છે, એની સામે લડે છે. મુસ્લિમ વિસ્તારમાં ગુંડો છે, એવું હશે કે Gomtipur માં કે જુહાપુરામાં કોઈ શિક્ષિત લોકો નથી? ખૂબ શિક્ષિત લોકો છે. પણ જ્યારે કોમની વાત આવે ને ત્યારે મુસલમાનોની કમનસીબી છે કે શિક્ષિત લોકો પણ પોતાના કોમના ગુંડા માટે નથી બોલતા અને એમના પછાતપણાનું કે એમનું સમાજ પાછળ રહી જવાનું મોટું કારણ એ છે. એ તો ઠીક છે, મુસ્લિમ રાજનેતાઓ પણ જે છે એ પણ પોતાના કોમના ગુંડા માટે નથી બોલતા, કારણ કે એમને એવું લાગે છે પહેલા તો કે મારી વોટ બેંક છે અને બીજો ડર એવું લાગે છે કે હું મારા કોમ માટે બોલું. એ તો જવા દો કે કાશ્મીરની અંદર કોઈ ઘટના ઘટે, આતંકી હુમલો થાય ત્યારે ઘણી વખત એવું બન્યું છે કે મેં એ ઘટનાને કન્ડેમ કરી હોય અને એમાં મેં એવું લખ્યું હોય કે આવી ઘટનાઓ ઘટે ત્યારે મુસ્લિમ સમાજે બોલવું પડે, મુસ્લિમ આતંકીઓ હુમલો કરે ત્યારે પણ આ સમાજના મુસલમાનો નથી બોલતા. જો મુસલમાન પોતાના ગુંડા માટે મુસલમાન ઇસ્લામિક ટેરરિઝમ સામે બોલતા થશે તો મને એટલું તો ચોક્કસ લાગે છે કે હિન્દુ મુસલમાન વચ્ચેનું જે અંતર છે ને એ ઘટશે. પણ મુસ્લિમ ગુંડો એટલે વધારે મોટો થાય છે કે મુસ્લિમ સમાજ બોલતો નથી એના માટે.
પણ મને દયા પાછી
આ પહેલી વખત થયું બાસી માટે,
પણ ક્યારે થયું આ તમે જુઓ તો એક હદ બાર ગઈ અને જે કઈ લોકો બોલ્યા, રાજનેતાઓ પડખે આવ્યા.
હા, બહુ એટલે હદ બાર વાત ગઈ ત્યારે. અને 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 બીજું કે કોંગ્રેસ પણ એટલે બોલી કે હવે આ ભાજપનો ગુંડો છે.
કાલે અલ્તાફ ગાસીના ઘરે પોલીસ ગઈ, બરાબર છે, તો કોઈ મહાત્માના ઘરે તો ગઈ નહોતી દર્શન કરવા, તો ત્યાં કેટલા લોકોના ટોળા એકત્રિત થયા? તો શું ગુંડાના સમર્થન માટે થયા હતા?
વાત સાચી છે. હું એ જ કહું છું. એટલે ખરેખર તો એક માણસ ખરાબ કામ કરે છે એ માણસને તમારે એનો વિરોધ કરવો જોઈએ. એની જગ્યાએ તમે અમારા કોમનો માણસ છે, અમને એટલા માટે તમે હેરાન કરો છો કે અમે મુસલમાન છીએ, એ સ્ટેન્ડ ના હોય.
પ્રોટેસ્ટ કરો. હા,
મુસલમાને બોલવું પડશે કે હા અમે મુસલમાન છીએ, હા આ ગુંડો છે.
અને આ ગુંડો છે.
અને ગુંડો કોઈ દિવસ મુસલમાન ન હોઈ શકે.
કોઈનો હક છીનવી લેનાર કોઈ દિવસ મુસલમાન ન હોઈ શકે, કોઈને પરેશાન કરનાર કોઈ દિવસ મુસલમાન ન હોઈ શકે, હથિયાર ઉપાડનાર મુસલમાન ન હોઈ શકે. આવું મુસલમાને બોલવું પડશે.
તમે આ ઇસ્લામના ગુણધર્મોની વાત કરો છો જ્યારે ધર્મની, ત્યારે મને આ દીન અને દુનિયાની શિખામણ દેતા મૌલાના ઉપર પણ દયા આવે છે. આ જ ગુંડાઓની સાથે મંચ પર તમે જોયું જુહાપુરામાં પણ હતા.
નહીં, એટલે આજ બાસી જ્યારે કબ્રસ્તાનની અંદર કોઈ મહાન કામ કરી રહ્યા હોય ત્યારે એવું કહે છે કે કોઈ મને મૌલાના કઈ ક્યાં કહે છે, મને ક્યાં કોઈ મુફ્તી કશું કહે છે. આ તો મુફલિસ લોકો જેનું ઘરમાં કોઈ સાંભળતું નથી એવા લોકો મારી સામે પડ્યા છે અને હવે હું એમને છોડીશ નહીં. કેવી રીતના તમે જાહેરમાં ઉભા રહીને આવી રીતના વાત કરી શકો? તમે કાયદો છો, તમે અદાલત છો કે તમે કોઈને સજા આપી શકો? પણ આ બધું એટલે જ થાય છે. આ બાસી મોટો થવા પાછળનું કારણ પોલીસ અધિકારીઓ છે, મુસ્લિમ સમાજ છે અને રાજનેતાઓ છે કે જે આનો લાભ લેવા માંગે છે. પછી આ ઝેર એવું ફેલાઈ જાય છે આખા શરીરમાં કે એને નાબૂદ કરવા માટે પછી એનું હનન કરવું પડે. પોલીસ એન્કાઉન્ટર સુધી એટલે પહોંચે છે કે કોઈ પાકીટ માર પાકીટ જ ન મારે ને તો મોટો ગુંડો ન થાય. આપણે એને પેલા મોટો ગુંડો બનવા દઈએ છીએ અને પછી એવું કહીએ છીએ કે અમે એનો નાશ કર્યો. તો આ સિસ્ટમ બરાબર નથી.
હવે થોડી આ મુસલમાનોના ધર્મગુરુની વાત કરી લઈએ, કારણ કે ધર્મગુરુ બાબતે મારે એટલા માટે ચર્ચા કરવી છે કે જ્યારે આ આમના પર તમે જોયું હશે કે શૈલેષ પરમારે એને ગઈકાલે આક્ષેપ કરી હિંમતસિંહે કે ચૂંટણી સમયે અલ્તાફ બાસીએ મતદાન ન કરવા દીધું અને એમાં કેટલી બધી વાસ્તવિક સ્થિતિ છે, સાચી છે,
ના, વાત સાચી છે, પણ છતાં પણ મુસ્લિમ સમાજ બોલવા તૈયાર થયો કે અમને મતદાન ન કરવા દીધું?
બોલ્યો નહીં, બોલ્યો નહીં. હું એ જ કહું છું, તમે કીધું એમ માની લઈએ એક વખત કે શિક્ષિત લોકો બોલવા તૈયાર નથી, પણ ધર્મગુરુઓ જે શિખામણ દેતા હોય તો તમારો ઇસ્લામ આ શીખડાવે,
હા, ધર્મગુરુઓ પણ કહેવા તૈયાર નથી કે અમારા ધર્મનો ગુંડો અમને મતદાન નથી કરવા દેતો, એવું મુસ્લિમ ધર્મગુરુઓ પણ બોલવા તૈયાર નથી.
અને એ તો મતદાન નહીં કરવાની અપીલમાં જોડાતા હતા.
હા, એટલે આ કઈ દિશામાં આખા સમાજને લોકો લઈ જઈ રહ્યા છે, મુસલમાનો વિચાર કરવો પડશે, નહીં તો બહુ ખરાબ દિવસો જોવાના આવશે. એક નવી પેઢી તમારી પાસે શું શીખશે? તમે જો ધર્મગુરુ છો, તમે શિક્ષિત માણસ છો, તમે સરકારમાં બેઠા છો, તમે સરકારી અમલદાર છો, તો સમાજ તમારી સામે જોઈ રહ્યો છે કે તમે શું કરો છો. પણ દરેક માણસ જો આવી રીતના ચૂપ થશે તો દરેક ઘરમાં એક બાસી ઊભો થશે, કારણ કે બધાને એવું લાગશે આ જ રસ્તો શ્રેષ્ઠ છે. મુસ્લિમ યુવાનોને એવું લાગશે કે આ થવાથી જ, જો બાસી થવાથી જ મોટા થવાતું હોય, પૈસા મળતા હોય, શક્તિ મળતી હોય, તો બાસી થવામાં ક્યાં વાંધો છે?
હવે કેટલાક લોકો એવા પણ આવશે કે આ એપિસોડ જોઈને આપણને ફોન પણ કરશે કે ખૂબ તમે સર ખૂબ બહાદુર છો, તમારી બહાદુરીના વખાણ કરીએ એટલા, પણ અમે આપણે જ્યારે પૂછીએ તમે કેમ નથી બોલતા, તો કે અમારો પરિવાર છે.
નહીં, એટલે હા, સવાલ એવો આવે છે કે આપણે એટલું જ હિન્દુ ગુંડા માટે પણ બોલીએ છીએ, બરાબર છે?
હા,
કોઈ હિન્દુ ગુનેગાર આ પ્રકારનું કામ કરે છે તો અમે એને વખોડીએ છીએ, અમે એને બોલીએ છીએ. અમે ત્યાં સુધી પણ કહીએ છીએ કે કોઈ હિન્દુ પોલીસ અમલદાર પણ આવું કરે ત્યારે અમે બોલીએ છીએ, હિન્દુ તરીકે પણ બોલીએ છીએ, પત્રકાર તરીકે પણ બોલીએ છીએ.
ના, એટલે જ્યારે અમે આ બોલીએ છીએ ત્યારે
મારા કોમના ગુંડાઓ માટે પણ હું બોલતો રહીશ. મારા કોમનો ગુંડો હશે તો પણ હું એને નહીં ચલાવું. આવું દરેક મુસલમાન અને દરેક હિન્દુએ નક્કી કરવું પડશે. કારણ કે હવે બાસી કે બાસી જેવા ગુંડાઓની સંખ્યા કેટલી છે સમાજમાં? 5, 25, 100. આપણી સંખ્યા કેટલી છે સારા માણસોની? એ મોટી છે. અમને આપણે કચડી શકીએ છીએ.
અમને ભગાડી શકીએ છીએ, આપણે બધા એમનાથી ડરીએ છીએ.
સમાજે કોઈ દી પ્રામાણિક, કોઈ પણ સમાજ હોય, માનવ સમાજ લઈ લી, કોઈ પ્રામાણિક માણસોના સન્માન જ નથી કર્યા. સન્માન જ આવા ગુંડાઓના, લુખાઓના, કોઈ વ્હાઇટ કોલર ગુંડો હોય કે પછી આ રીતનો. પણ એક મારે સ્પષ્ટતા એ પણ કરવી છે, તમે જે વાત કરી એ બાબતે, કે જ્યારે અમે સમાચાર બતાવીએ છીએ, ચલાવીએ છીએ, કે જ્યારે કોઈ આવા તત્વો વિરુદ્ધમાં તમારો અવાજ બનીએ છીએ, ત્યારે અમારા મગજમાં સપને પણ એ ખ્યાલ નથી હોતો કે કઈ જાતિનો છે કે કયા ધર્મનો છે.
હા, અમે હિન્દુ મુસલમાનની વાત નથી કરતા. અમે જ્યારે ગુંડો જોઈએ છે કે અમે ન્યાય અન્યાયની વાત કરીએ છીએ, અમે મૌલવીની વાત કરીએ છીએ કે પૂજારીની વાત કરીએ છીએ, ત્યારે અમે ધર્મ નથી જોતા, અમે એના મેરિટ્સ ઉપર આખી વાત કરીએ છીએ.
બાયફર્કેશન જ નથી.
પણ કેટલાક લોકો આવા રૂઢિચુસ્ત લોકો છે જેમને એવું લાગશે કે તમને મુસલમાન ગુંડાઓ જ દેખાય છે, તો તમારા મનમાં પણ પેલી અંધભક્તિ છે, કાઢી નાખજો, આંખ કાન ખુલ્લા રાખજો, દુનિયાને જોજો, વિશાળ છે, બહુ સારી દુનિયા છે અને સારી દુનિયા આપણે બનાવવાની છે, એના માટેનો જ આ પ્રોગ્રામ છે.
હા.
તો જ્યારે જ્યારે ઇબાદત કરો અલ્લાહની, ત્યારે અલ્લાહને એવું કહેજો કે મને નેક બનાવો, એની સાથે મને બહાદુર પણ બનાવો, કારણ કે ઇસ્લામ બચાવવાનું કામ, ઇસ્લામને ગુંડાઓથી બચાવવાનું કામ પણ તમારું છે. અને આ બાસી હોય કે પછી કોઈ બીજો ગુંડો હોય, અમે બોલતા રહીશું, કારણ કે અમે Navajivan News છીએ. તમને બોલીશું બિંદાસ કાર્યક્રમ કેવો લાગે છે અમને કોમેન્ટ બોક્સમાં જરૂર લખજો. આ પ્રકારના જ બિંદાસ બોલવાના કાર્યક્રમો અમે કરતા રહીશું, કારણ કે અમે તમારો અવાજ છીએ, અમે Navajivan News છીએ. અમારી સ્ટોરી શેર અને લાઈક કરજો, બેલ આઇકોન દબાવી અમારા સાથે જોડાઈ જજો. અત્યારે મને અને મારા સાથી tushar basiya અને જયંત દાફડાને રજા આપો. ફરી બહુ જલ્દી નવા વિષય સાથે અમે પાછા આવીએ છીએ. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.